Audio Jungle. Audio Jungle.
આજે તારીખ સત્તાવીસ ફેબ્રુઆરીના રોજ Social Democratic Party of India S D P I નવસારીના હોદ્દેદારો દ્વારા નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સાહેબની મુલાકાત કરી નવસારી વોર્ડ નંબર ચારમાં સફાઈ તેમજ રસ્તા અંગેની સમસ્યાને લઈ રજૂઆત કરી હતી. જેમાં ખાસ કરી રંગૂનનગર અને નવીનનગરમાં ખૂબ જ ગંદકી છે અને જ્યાંના રસ્તા ખૂબ જ ખખડધજ હાલતમાં હોય, જે બાબતે કમિશનર દેવ ચૌધરી સાહેબનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. જ્યારે કમિશનર દેવ ચૌધરી સાહેબ દ્વારા જલ્દથી જલ્દ સફાઈ કરાવી અને રસ્તા માટે સર્વે કરી તમામ સમસ્યાનું નિરાકરણ કરી આપવા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું. આજે તારીખ સત્તાવીસ ફેબ્રુઆરી.
જય હિન્દ, જય ભારત. હું Social Democratic Party of India S D P I Navsari જિલ્લા જનરલ સેક્રેટરી છું. આજે અમે નવસારી મહાનગરપાલિકાના કમિશનર સાહેબની મુલાકાત માટે આવ્યા હતા, જે વોર્ડ નંબર ચારમાં રહેવાસીઓને ઘણી તકલીફો થાય છે અને વારંવાર રજૂઆત કરવા હોવા છતાં કામ થતા નથી. તે માટે અમે રૂબરૂમાં મુલાકાત કરી છે, જેમાં રસ્તાઓ છે, સાફ સફાઈ છે અને સામે રમઝાન મહિનો આવી રહ્યો છે, તેના માટે સાફ સફાઈ માટે ખાસ વાત કરવામાં આવી છે. અને કમિશનર સાહેબે આશ્વાસન આપ્યું છે કે રસ્તાઓ માટે અમે સર્વે કરીશું અને જે સફાઈની વાત છે તે સાફ સફાઈ અમે જલ્દથી જલ્દ કરાવી આપવામાં આવશે, એવી આશ્વાસન કમિશનર સાહેબે અમને આપી છે. અને અમને આશા છે કે કમિશનર સાહેબ વોર્ડ નંબર ચારના વિકાસમાં વિકાસને જલ્દથી જલ્દ ધ્યાનમાં લઈ આ સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ જનતાને પહોંચાડવામાં આવે તેવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય એસડીપીઆઈ.